Surat એસઓજીએ સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા અને ખંડરીખોર તરીકે કુખ્યાત એવા ઈમ્તિયાઝ સદ્દામ અને સાહિલ ગોડીલ ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનું શસ્ત્ર ઉગમ્યું છે. આ ગેંગની સામે સુરતના વિવિધ પોલીસ સ્ટેશનમાં ખંડરી અને બળજબરીથી પૈસા પડાવી લેવાની ઉપડા છપડી અનેક ફરિયાદો થઈ હતી. ગેંગ પર યુએસડીટી અને જીએસટી કૌભાંડ સહિત તેર ગુના નોંધાઈ ચૂક્યા છે. મોડસ ઓપરેન્ડી ધનિક વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા. ગેંગના સભ્યો યુએસડીટી અને જીએસટીનો કૌભાંડ આચરતા હતા. હાલ ચોક બજાર પોલીસ સ્ટેશન કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક સદ્દામ ગુડીલ ગેંગ કરીને એક અ, રાંદેર વિસ્તારની એક ગેંગ અસ્તિત્વ ધ- અ, ધરાવે છે, જેના સભ્યો છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ અને ફૈઝલ અ, સદ્દામ. આ બંને ભાઈઓ છે. તે ઉપરાંત એક અ, વ્યક્તિ સબીર ગુડીલ છે અને એના મિત્રો. આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવેલી છે અને આ લોકોના વિરુદ્ધમાં ટોટલ બે હજાર છથી લઈને અત્યાર સુધીમાં અ, અ, વિવિધ પોલીસ સ્ટેશનની અંદર ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ, મારઝૂડ એવા ટોટલ તેર ગુના દાખલ થયેલા છે. અને અત્યારે જે ચોકબજાર પોસ્ટનો રિસેન્ટ જે ગુનો છે એની અંદર ગુજસીટોકની કલમ ત્રણ એક, ત્રણ એક બે, ત્રણ બે અને ત્રણ ચાર એડ કરવામાં આવેલી છે. અને આ આ અ, કલમ જે છે એ જ જે લોકો ઓર્ગેનાઇઝ ક્રાઇમની એક સિન્ડિકેટ બનાવતા હોય અને એના સિન્ડિકેટનો જે મુખ્ય અ, એનો જે કરતા હરતા હોય એ છે અ, ઇમ્તિયાઝ સદ્દામ અને એના જે સભ્યો જે છે એ છે આ ઇકબ- અ, સાબિર ગોટીલ અને ફૈઝલ સદ્દામ. આ લોકો પોતે પણ ક્રાઇમ કરે છે અને આ લોકો એના અ, જે ટોળકી છે એના મ- મારફતે પણ ક્રાઇમ કરે છે. આ અલગ અલગ જે અ, ગુનાઓ દાખલ થયા છે એમાં ડીસીબી, અઠવા, અમરોલી, મહિધરપુરા, વરાછા અને ચોક બજાર, આમ અ, સુરત સિટીના અલગ અલગ પોલીસ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે.